તાજેતરમાં જ ભારત દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જીએસટી સ્લેબમાં સુધારા કરવામાં આવ્યા છે, જેને નેક્સ્ટ જેન જીએસટી નામ આપવામાં આવ્યું છે. અને હાલ આ જીએસટીમાં સુધારો થતાની સાથે જ મધ્યમ વર્ગના લોકો માટે રાહતના સમાચાર મળી રહ્યા છે અને મધ્યમ વર્ગીય લોકોના બજેટમાં પણ સુધારો થશે, કારણ કે આ જીએસટીમાં ફેરફાર નોંધાતા કેટલીય વસ્તુના ભાવ પણ ઘટ્યા છે. આ સાથે જ કચ્છ જિલ્લાના છ છ વિધાનસભા મત વિસ્તારમાં નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ્સ કાર્યક્રમ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત આજરોજ ભુજ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય મધ્યે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેક્સ્ટ જેન જીએસટી શું છે, તેનાથી નાગરિકોને કયા પ્રકારના ફાયદા થશે, આ સમગ્ર અંગે સમજ આપવામાં આવી હતી. ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના તમામ ભાજપના કાર્યકર્તાઓ તેમજ જુદા જુદા વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત ભાજપના અધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ અને ભુજના પ્રબુદ્ધ નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને આ નેક્સ્ટ જેન જીએસટી વિશે સમજ આપવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ દેવજીભાઈ વરચંદના શબ્દોમાં.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા જે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ માટે જે જન જન સુધી આ વાત જે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે જે સ્લેબમાં ઘટાડો કર્યો છે અને સામાન્ય જન સુધી આ લાભની વાત લોકો વચ્ચે પહોંચે એટલા માટે કચ્છની છ છ વિધાનસભામાં આ પ્રકારના સંમેલનો થવાના છે. એમાં પહેલું સંમેલન આજે ભુજ વિધાનસભાનું અત્યારે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય મધ્યે થયું છે. એમાં અમારા પ્રદેશના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. એમાં અમારા લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભામાં ઉપદંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ ઉપસ્થિત રહ્યા. એ રીતે વક્તા તરીકે અમારા અંજાર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, સ્થાનિક અમારા મારા વડીલ બંધુ અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માન્ય શ્રી કેશુભાઈ અને સૌ શહેરના અને તાલુકાના સૌ વેપારી, પ્રબુદ્ધજનો સૌ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, આપણે ધ્યાનમાં છે કે ભાઈ જે પ્રકારે સમાજમાં લોકો સુધી વાત પહોંચવી જોઈએ જે અને એ પ્રબુદ્ધજનો દ્વારા પહોંચે એટલા માટે આ પ્રબુદ્ધ સંમેલન રાખવામાં આવ્યું હતું. અને અત્યારે જે પ્રકારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એ સરકાર જે કામગીરી કરી રહી છે એમાં જે ભારતીય જનતા પાર્ટીની મૂળ નીતિ રીતિ એ અંત્યોદય સુધી, નાના માણસ સુધી આ વિકાસના પર પહોંચે એમાં મને લાગે આ જીએસટી રિફોર્મ છે એ ખૂબ મોટું એ પરિબળ સાબિત થવાનું છે. જન જન સુધી આમનો લાભ પણ મળવાનું છે. ત્યારે આપના માધ્યમથી હું સૌ એ પ્રબુદ્ધજનોને અને તમને પણ વિનંતી કરું છું કે આપના માધ્યમથી આ લોકો સુધી વાત પહોંચે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે આ જીએસટીમાં સુધારો લાવીને નાના અને ગરીબ વર્ગને ખૂબ મોટો લાભ એ થવાનો છે અને આ વાત લોકો સુધી પહોંચે એટલા માટે આ પ્રકારના પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.